રોકાઈ ગયા તો વયા હતા તારે બધા.
પાછા આવીશું તમ તારે ફરી. આ જો દેવાંશી બેન ને ક્યાં ચડાવ્યા, આનાથી કાળા વાળ બને.
આ ભાંગરો આથી એમ તો કઉ છું.
હા હા, પથરી માટે એમ ને?
હા, એ પતરી માટે. આ ગરમેલ, આ ગરમેલ
આ પથરી માટે છે આ ગરમેલા.
આ શું છે?
ધનવેલ, આ મરસી ટમેટ.
ટમેટી મરચી એમ ને?
હમ.
વાહ, સવાર પડી ગયો હે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં?
આ જો, આ જો, સવાર સવારમાં હું તમને બતાવું અમારે દેવાંશી બેન શું કરે.
અત્યારે
એ શું કરો દેવાંશી બેન? હે, પીસી કરો?
કટક કેમ કરે? કટક હે
એલા વાહ, એ આને પીસી કરતા આવડે હે. એલા કરો પીસી. હે, ઉતા છે તાર પપ્પા?
પપ્પા હુતા હે.
જો એ બતાવે છે.
હમ ઉઠાડ જા, ઉઠાડ તો, ઉઠાડ ઉઠાડ
ઉતા હજી ઉઠે તો જતો, ઉઠે તો જતો.
ઉઠાડ દે,
પીસી નહીં હટાડતી, પીસી નહીં, એમનો હાથેલ ઉઠે.
જગાડ દે તો જાગો.
જાગો એમ કેતો કે નહીં? હા તારી વાહ ભાઈ વાહ, એ
પીસી જો દેવાનું છે, પીસી કરે ભાઈ. હમ પક્કી
તો સક્કી સક્કી કરે.
હમ
વાહ. જય મસુંદર નાથ, જય માતાજી. કેમ છો મિત્રો? સવાર સવારના કાનાભાઈના જય શ્રી કૃષ્ણ. ને અત્યારે આ તમે સવાર જોવો, સવારની તો ભાઈ ગામડાની સવારની તો શું વાત કરું. આ તમે વાતાવરણ જોવો આજે. આ બાજુ સૂર્ય દાદા છે પણ વાદળાના હિસાબે થોડાક ઢંકાયેલા છે. ને અત્યારે નાસ્તાનો સમય થઈ ગયો છે, તો મારા માસીએ જો આ બધી વસ્તુ બનાવી નાખી છે. હા હા, નાસ્તો તો જો બનાવ્યો.
કઈ ઘટે નહીં ભાઈ. ભાખરી બનાવી છે ઘી વાળી પ્યોર.
વાહ,
જો કઈ એક નંબર છે ભાઈ,
સાથે ચા ના આથણું નહીં.
કાંઈ ઘટે નહીં એવો મિત્રો નાસ્તો છે સવાર સવારમાં મોર્નિંગમાં, સુપ્રભાતમાં. તો ચાલો બધા મિત્રો આવી જાઓ નાસ્તો કરવા માટે અને અમે પણ નાસ્તો કરી લઈએ. તો ચાલો.
ચાલો તો એ શું કરો હે દેવાંશી બેન? ગોગન રોટી ખવડાવે?
હા,
વાહ, સવાર સવારમાં દેવાંશી બેન ને આવી જાય ગોગન રોટી ખવડાવે.
આ દોઢ લાખ નો મોબાઈલ છે, ઓલો લાખ.
જો દાદીમાં બે, હે દાદી દીકરી સવાર સવારમાં આવી ગયા છે ગોગાને રોટી ખવડાવવા માટે.
હા, આવી જાય.
ભાઈ જાય છે ડેરી વાળા છે એમને દૂધ દેવા જાય છે ને.
હા, એ ડેરી વાળા. હા, એની ડેરી.
જો ગોગો વહી ગયો રોટી ખાઈને. ભાઈ તો હવાર હવારમાં ગાંડી ગીરના રાજાને સાફ કરવા માંડ્યા ભાઈ,
એ કામ પેલા કરવું પડે મારો ભાઈ.
કરવું જ પડે ને ભાઈ. હે
હા, આ આપણું એક રથ કહેવાય, રથ. આના કારણે આપણે ગમે ત્યાંથી ગમે ત્યાં સુધી પહોંચી શકીએ. તો આપણે પહેલા એને સાફ કરવો પડે, પછી શરૂઆત કરવી પડે દિવસની.
હા, તમે બીજું વસ્તુ જોવો, બીજું જોવો, હું તમને અહીંથી બતાવું. સુરજ દાદાના દર્શન થાય છે અહીંયાથી, કેવા મોટા દેખાય છે સુરજ દાદા. આને થોડાક ઝૂમિંગ કરશો એટલે જેમ જેમ નાના થઈ જાય. જો,
એલા શું છે?
વાહ.
જે જે કરવા જાય, જે જે જો દેવાન છે તુલસી માતા અગરબત્તી મૂકવા જાય.
હાલો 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 હાલો.
જાઓ જાઓ ને હાલો.
વાહ ભાઈ વાહ, ક્યાં છે? એટલે હા, એ તુલસી માને જોવો તો આ અગરબત્તી મૂકવા આવ્યા છે દેવાંશી બેન. હા, અરે પણ વાહ, હવે આમ જે જે કરી લ્યો, બે હાથ જોડીને જે જે કરી લ્યો તુલસી માને. એ આ બાજુ તુલસી માન ન્યા નથી જોવાય અહીંયા. હા, એલા વાહ, એ હા, આમ જે જે કરી લેવાનું, કરો જે જે લે, જે જે કરીને પ્રસાદી લઈ લીધી છે. વાહ
પવિત્ર તુલસી માની પ્રસાદી દેવાન છે બેને જો લઈ પણ લીધી છે. કા પેલા હા જોઈ લઈ દેવાંશી જો. વાહ, પેલા હા.
વાહ ભાઈ વાહ,
હાલો વાડીમાં પાછો આટો મારી લે. હાલો આપણે.
વાડીમાં આટો મારો એમ ને હવાર હવાર.
હા હો ભાઈ, સવારનો નજારો જ કંઈક અલગ હોય, વાતાવરણ પણ બહુ સારું હોય અને એમાંય દેવાંશી બેન આપણી હારે છે ને આપણને એની વાડી બતાવે સરસ મજાની. કા હાલો, જો બીલી છે, બીલી પત્રનું મહાદેવની ઉપર ચડે તે બીલી પત્ર જો.
વાહ,
હા જરા આ મહાદેવને ઉપર ચડાવવામાં આવે છે, પૂજા કરવામાં આવે છે બીલીપત્રથી. તેવું બીલીપત્રનું ઝાડ પણ અહીંયા છે, સરસ મજાનું.
ઓલો પતરી હોય ને એ પાંદડું ખાય એટલે પતરી વહી જાય.
એમ ને આ વિક્સ તુલસી ક્યાં છે? આ વિક્સ તુલસી એમ ને?
વિક્સ તુલસી
વાહ.
ને ઓલી પતરી થઈ હોય તો આ ગરમેલ, ગરમેલ ખાવાનું
અને મિત્રો આ ગરમેલનું ઝાડ, ગરમેલ જો આવું હોય, આ ગરમેલ છે.
હા,
હા, અને ઓલું હેનું છે?
કોઈ એ હળદર પીરી,
આવડું એ હળદર છે ભાઈ,
આ હળદર છે,
પીરી હળદર. હા પીરી હળદર
પીળી હળદર. હા,
પીળી હળદર, પીળી હળદર.
એક કિલો થાય.
એક કિલો ને એવડી નીકળે.
હા પછી અહીંયા આદુ જર્યું, એક કિલો આદુ થાય.
આદુય છે
એ ઓલો પણ ઓલો આમું છે ને.
હા એ આદુ
આ વિક્સ, વિક્સ કહેવાય, વિક્સ તુલસી આપણે ખાય કેવીક લાગે
નાખ તો ખરી મોઢામાં, જોતો ખરી નહીં, તારે ગોલે ટીકડી જેવી હોય
એમ.
એટલે. હા, એ એકદમ ઓલી કે આપણે ટીકડી નથી આવતી, ખાંભા ટીકડી કહે ને, એને જેવી તેજ આવે.
એમ. હા
આ છે મિત્રો વિક્સ તુલસી.
હા ભાંગરો
આનાથી ખાવાથી આના હું તો શું કહું, આના કેવા ગુણ હોય છે
ખાઈ જવાનું, પતરી નીકળી જાય.
પથરી માટે એમ ને?
હા એ પતરી માટે આ ગરમેલ છે, આ ગરમેલ, ગરમેલ છે.
આ પથરી માટે છે આ ગરમેલ. હા હા,
ઈ ભાંગરો કઉ તો ખરી કારાવાડ બની જાય આ ભાંગરો.
આનાથી કાળા વાળ બને.
હા તે એમ તો કઉ છું, આ કારાવાડ બને ઈ.
હા હા
આ આપડા ઓખડિયા વાયા અને ઘડીક વાર આમ આમ કરીએ ને.
હા, જમીન ગજબ કહેવાય એમ, બધી વસ્તુ ઉગે એટલે.
આ કોઠી બાતો જો કિલો દોઢ
આ જો દેવાંશી બેન ને ક્યાં સીડાવ્યા,
ફૂલ જો ફૂલ ઝાડ.
હાથમાં ગુલાબ ને હવાર હવારમાં હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકી.
હા ભાઈ, પણ આંબા હળદર ને કોઠીંબાના વેલા અને ઓહો
આ છે મિત્રો આંબા હળદર જો.
ભાઈ ભાઈ
આ અરસ માટે ઝાડવું, અરસ કોઈને થયા હોય આ પાન ખાવાના.
જો મારા માસીએ મારા માસીએ બધું વાવ્યું તો છે, પણ એના વિશે નોલેજ પણ છે કે આ વસ્તુ ખાવાથી આ પણ થઈ શકે, આ વસ્તુ સારી થઈ શકે, એવું બધું નોલેજ પણ છે. અને એને જો આ કુવાર પાઠું ને સરસ મજાનું, આનાથી શું થાય માસી?
એનાથી આપણે સુગર વધ્યું હોય તો બટકું ખાઈ જાય તો સારું થાય. વાળ માટે સારું, બધી વાળ કારા
વાહ ભાઈ વાહ.
પછી મોઢાના ખીલ માટે સારું.
વાળ બનાવવાનું. આ ખીલ વાંજો વાર કાળા બની જાય.
આ ઓલાથી શું કહેવાય, ભાંગરાથી
વાહ,
ભાંગરથી ભાંગરા કાળા વાળ.
ભાંગરાથી કાળા વાળ થાય ભાઈ. એકદમ નેચરલ વસ્તુ છે બધી અહીંયા ભાઈ, કાંઈ ઘટે નહીં.
આ અરસ અરસ થયા હોય એના પાન ખાવાના.
અરસ એમ ને?
આના પાંદ ખાવ એટલે તમારા અરસ છે એ સારા થઈ જાય છે. અને શેરડી પણ વાવી, જો આને ઉતરવું છે, આને ઉતરવું, એટલે આને ઉતરવું છે,
આ જોવું નથી, જોવું નથી, જોવું.
ત્યાં હેઠે કાંટા હોય ત્યાં.
આને ઉતરવું છે, આને ઉતરવું છે, આને ઉતરવું છે આ છોકરી.
એ આ આપણે નાગરવેલ થોડું આ ઓલું
એને આ શું છે? આ
આ શું છે?
ધનવેલ, આ મરસી ટમેટ.
ટમેટી મરચી એમ ને? વાહ,
હમ ટમેટે મરસી
જો એનો આકાર જો કેવો છે, ટમેટા જેવો.
ટમેટો
પણ સે સે લીલું મરચા જેવું, એટલે ટમેટી મરચી કહેવાય.
આ વેલ પણ છે સરસ મજાની.
તો આવું સરસ મજાનું, આ તો આવું સરસ મજાનું મારા માસી વાવ્યું છે એમના પોતાના ઘરે.
ક્યાંથી રોકાય હે?
પછી નો
ટિકિટ લખાઈ ગઈ, સડી ગયા સીટમાં બેસી ગયા.
તો મિત્રો ફાઇનલી અત્યારે માસીની ઘરેથી આપણે વિરામ લઈએ છીએ અહીંથી, ને પણ જવું નથી, પણ જવું તો પડશે જ, કારણ કે એટલી મજા આવી છે રોકાવાની ભાઈ માસીની ને માસાની નારાયણ રાજુભાઈ ને ભાઈ બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ રોકાણા, પણ એવી મહેમાન ગતિ કરી હું વાત કેવી મિત્રો.
બે ત્રણ દી રોકાણા ભાઈ, મજા આવી. જેમ માસીને આપણા ઘરેથી જવાનું મન નતું થતું એમ આપણને પણ મન નથી થતું જવાનું, પણ જવું જોશે મિત્રો, કારણ કે જવાનું છે હજી તમારા માટે અમારે ટપકેશ્વર મહાદેવ, દ્રોણેશ્વર મહાદેવ, આ બધી મજા તમારા માટે અમે જઈએ છીએ. બાકી અમારે તો જવું નથી માસીના ઘરેથી, પણ ખાસ કરીને તમારા માટે અમે વ્લોગ બનાવવા માટે જઈએ છીએ. તો ચાલો મિત્રો,
હાલો માસા, એ માતા હાલો હો, રામ રામ મળો.
જય મહાદેવ.
એલા મહાદેવ મહાદેવ. હાલો હાલો માસી, ભાઈ હવે જવું પડે એમ છે, કારણ કે હજી બધું લેવાનું છે, પાછું આપણે સુરત જવાનું છે.
રોકાઈ ગયા હોત તો મજા આવે તો. સુરત તો જવાનું, પણ આજના દી રોકાઈ ગયા તો વયા હતા તારે બધા.
હા પાછા આવીશું તમ તારે ફરી.
દિવાળીએ દિવાળીએ જલસા.
જો રાજુભાઈ રાજુભાઈ તો ના પાડે, બોલો કે હજી રોકાઈ જાવ ને, કે આપણે મિત્રો જવું પડે છે, કારણ કે હજી વ્લોગ બનાવવાના છે, બધી જગ્યાએ જવાનું છે, પ્લસ પાછું સુરત જવાનું છે.
એ ખાતી જા આકરો હાલો જો વયા જાય બધા.
તો હવે નીકળીએ અમે.
હાલો.
તો ફાઇનલી મિત્રો અત્યારે માસીના ઘરનો વ્લોગ આપણે અહીંયા વિરામ કરીએ. અને મિત્રો આ વ્લોગ તમને ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શું કેવું રાજુભાઈ, મજા આવી ગઈ ને?
હું ભાઈ રોકાતા નથી ને હું મજા આવે હવે.
જવું પડે એમ છે રાજુભાઈ, ફરી પાછા આવીશું ને તમ તારે આપણે દિવાળીએ.
હા, તો પછી ભેગા થાય તો બીજું.
હા એમ ગોગા જો હજી ગોગા ગોગા કરે. સારું તો મિત્રો ફરી મળશું આપણે એક નવા વ્લોગમાં. તો ચાલો બધાને જય માતા.